શિવ પાણીડા ભરવાને દળદેવ હાલિયા રે.
ઓને હાલિયા એ તો મધુ નદીમાં જાય. આજ પાણીડા ભરવાને ડાળ દે નીચરા રે આ.
તાંબારે પિત્તળના બેડા લીધા હાથ મારે. હાલિયા મચુ નદી મોજા. શિવ તાંબારે પિત્તળના બેડા લીધા હાથ મારે.
ઓને હાલિયા એ તો મધુ નદીમાં જાય. આજ તાંબા રે પિતળા બેડા લીધા હાથ મારે. આજ પાટ ઉત્સવ મારે આંગણે રે આ. ઓને કરવા મારે સેવાના કામ. આજ પાટવ ઉત્સવ મારે આંગણે રે આ. આવી રીતે સતી ડાળદે અને બે ચાર બહેનો મસુ નદીમાં પાણી ભરવા માટે જાય છે.
અને વહેલા સવારે 4, 4:30, 5નો સમય થયો હશે અને આ બાજુ ઢેલડી નગરના રાજા રાવત રણસિંહ વહેલા પરોઢિયે જાગે છે. અને રાજા રાવત રણસિંહ વહેલા જાગી અને બેઠા બેઠા દાંતણ કરતા હોય છે. પણ રાજા રાવત રણસિંહ દાંતણ કેવી રીતે કરે છે?
અરે, આ સવાર સવારમાં આ શું જોઈ રહ્યો છું? યા પણ મારી માણેક ચોકની અંદર મેં આવી સુંદર મુખવાળી નારી પણ નહીં, મને લાગે છે કે મને રાતનો નશો હજી છે. પણ નહીં, મને રાતનો નશો તો ઉતરી ગયો છે. આવી રૂપ સુંદરી મારા માણેક ચોકમાં અને હું આમ દાંતણ કરતો રહી જાઉં એમ નહીં. પણ આ સુંદરીની પાછળ જવા માટે મારે નશો કરવો પડશે. નશાનો પ્રબંધ
આવી રીતે રાજા રાવત રણસિંહ ચંદ્રમા જેવો રૂપ એને જોયો છે અને રાજા રાવત રણસિંહ કહેવા લાગ્યા છે કે હવે તો કાંઈક નશો કરવો જોશે.
એ પેક બનાવ હવે.
હવે પીલે પીલે ઓ રાજા, પીલે પીલે ઓ મરજાને, પીલે પીલે ઓ રાજા, પીલે પીલે ઓ મરજાને, પીલે પીલે ઓ રાજા, પીલે પીલે.
લ્યો બાપુ, હજી મારવાનો છે હો. બાપુ કેમ લાગ્યો? નહીં, બાપુને વિસ્કી દે, વિસ્કી તોડ, વિસ્કીમાં બાપુને મેળ, બાપુને વિસ્કી પા. તને તોડતા આવડે કે નહીં? લાય મારી પાસે. એમ નહીં, હે લાવ. એમ તને નહીં આવડે, લાવ.
પેક બનાવે.
બાપુ બને છે હો. હા.
લાવા કેળું ખાતું બેઠો બેઠો.
બાપુ,
હા.
કેળવું નહીં હો.
મને આ કેળામાં છે ને, હા
હા બાબા,
બનાય બનાય, તારો પણ બનાય.
હા બાપુ, મારો છે નહીં હો.
હવે છેતરી જાતા નહીં હો.
બાપુ, મને આ કેળામાં તો જવો સફરજન દેખાય છે બાપુ.
નહીં નહીં, બાપુને નહીં છેતરવાના હો.
કુવા કાંઠે ટીકાઈ હસી ઉજળી કા. મોરબીની વાણિયા મચ્છુ પાણી જા. આગળ રે મોરબીની વાણિયા, પાછળ રે જીવાજી ડાકોર ઘોડા પાવાડા, ઈ તો ઘોડા પાવાડા. એ કરો રે ડાળ દે તમારા, એ કરો રે ડાળ દે તમારા બેડલિયાના ગુણ બોલ, તમારા બેડલિયાના. એ કરો રે ડાળ દે તમારા બેડલિયાના ગુણ બોલ, તમારા બેડલિયાના.
મને રેવા જો મોરબીના રાજા, મને જાવા જો જીવાજી ડાકોર નથી કરવા. મારા રે બેડલ રે તારા, મારા રે બેડલ રે તારા હાથી જાતે જો. એ કરો ને વણિયાલ તમારા, એ જ કરો ને વણિયાલ તમારી, ઈંધોણીના ગનમોળ તમારી, ઈંધોણીના. એ જ કરો રે વણિયાલ તમારી, ઈંધોણીના ગનમોળ તમારી, ઈંધોણીના. મને જાવા જો મોરબીના રાજા, મને રહેવા દો જીવોની તાકત નથી કરવા માવી રે ઈધોને તારા હાથી દાસે દો, હાથી દાસે દો. આ વિશાલ. કરો રે ડાળ જે તમારા, એ કરો રે ડાળ જે તમારે ઓઢણીઓના જનમોલ તમારી ઓઢણીઓના. એ કરો રે ડાળ જે તમારે ઓઢણીઓના જનમોલ તમારી ઓઢણીઓના.